ભાભર તાલુકાના ખડોસણ ગામે જોગણી માતાજીના મંદિરે હવન અને રમેલ યોજાઈ. ભાભર તાલુકાના ખડોસણ ગામે આવેલ પૌરાણિક જોગણી માતાજીના મંદિરે ભુવાજી આજીભાઈ ઠાકોર અને સમસ્ત ખડોસણ ગ્રામજનો દ્વારા હવન અને રમેલનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. ચૈત્ર નવરાત્રિ એટલે હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની આરાધના, પૂજા, હવન, માનતા અને રમેલ કરીને લોકો માતાજીની ભક્તિ આરાધના કરતા હોય છે. ખડોસણ ગામે જોગણી માતાજીના મંદિરે ચૈત્ર આઠમના રોજ હવન, પૂજા, આરતી તેમજ રાત્રે રમેલ યોજાઈ હતી, જેમાં ભુવાજી પાવડિયાઓ દ્વારા ધૂણીને રાતભર માતાજીની આરાધના કરી લોકોને આશીર્વાદ આપવામાં આવેલ. સવારે માતાજીને ઉગતા સૂર્યની સાક્ષીએ ફુલેકા ચડાવવામાં આવેલ તેમજ ચા, પાણી અને ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ. આ રમેલ દરમિયાન માતાજીના આશીર્વાદ લેવા સાંસદ ગેનીબેન ઠાકોર સહિત સંતો, મહંતો, ભક્તજનો સહિત આજુબાજુના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
તારીખ 1થી 4 25ના રોજ જોગણી માતાનો ઇતિહાસ લખાય છે. ખડોસણમાં 5 કોટીનો હવન કોઈ દાડો થયો નથી. આજ માતાજીના પરિબળથી 5 કોટીનો હવન થયો છે. એટલે ગામ બહુ ઉત્સાહમાં છે, યુવા પણ બહુ ઉત્સાહમાં છે, પછી આજુબાજુની વસ્તી પણ બહુ ઉત્સાહમાં છે. એટલે ખૂબ આનંદથી માના મંગળ ગવરાયા. પછી સાંજે રમેલ છે, હવા હો ભુવા બોલાયા છે. જોગણી માના પ્રતાપથી એને હવને આજા શક્તિ પ્રમાણે ભેટ આલવાની છે. ભેટ આલી રાજી કરી તમારી અને રંગ સંગ કરી અને હવને કરી મેળવાના છે. એટલે આવો ખડોસણ ગામે કોઈ મોટો અવસર થયો નથી અને આજ પહેલી વાર આજ ગામ વચ્ચે મોટો અવસર આજ બન્યો છે. એટલે જોગણી માનો પ્રતાપ છે. પછી 64 દેવીઓનો પણ અહીં ભાવ છે. પછી સંસદ સભ્ય ગેનીબેન શ્રી પણ અહીં પધાર્યા હતા. એ પણ માતાજીના આશીર્વાદ લઈ ગયા છે અને એ પણ 5 લાખ રૂપિયા લાઇબ્રેરી બોલાવવાના બોલી ગયા છે. કરંટમાંથી 5 લાખ રૂપિયા ગેનીબેન પણ આપવાના. પછી વસ્તીએ ગામે તો પૈસો આલ્યો, એમાં ન હોય ને, પણ આજુબાજુ હગામાં લઈ આવ્યો, પણ જે હેડતા હેડતા 5100 5100 રૂપિયા ચાલતા માર્ગે 5100 5100 રૂપિયા આપ્યા. એટલે ધન્યવાદ બધા એને. એટલે જોગણી પ્રતાપ છે અને સારું છે. અને અમારે આજે આ કાર્ય છો એવો બીજો પણ આનાથી સારામાં સારો આનો જો ભવિષ્યનો કાર્યક્રમ થાય એવી હું જોગણી માતાને પ્રાર્થના કરું છું અને જોગણી માતાની જય બોલાઈ અને આ ગામને કોઈ ધર્મની ધજા ફરકાઈ ગઈ. આ 2014માં ભોજન પ્રસાદ ચાલુ કર્યો છે. ભોજન પ્રસાદ આજ દાડા સુધી દર પૂર્ણિમે બંધ રહ્યો નથી. એક મારી કૃપા છે તો એટલે કૃપા વગર કાંઈ બનતું નથી. કોઈ દાડો કોઈ દવાનો કાંકરો આવ્યો નથી. અને માતાજી આપવા પણ નહીં દે. અને ખડોસણ ગામનો આજથી કરી અને ઇતિહાસ લખાઈ ગયો અને બધોય માતાજીના પ્રતાપ જય બોલાઈ અને કોણનો બહો થઈ ગયો. બોલો જોગણી માતાની જય.